Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ એકસો ચાલીસ વિધાનસભા વિસ્તારમાં આવેલા વેગા ચોકડી ખાતે એસએસસી ટીમ સર્વેયરના અધિકારી અને કર્મચારીઓ દ્વારા અવરજવર કરતા વાહનોનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. જો કોઈની પાસે વધુ પડતી રકમ અથવા ચૂંટણીલક્ષી અન્ય વસ્તુ જણાય તો એ જોગવાઈનો ભંગ કરનારને સામે પગલાં લેવામાં આવશે તથા ભારતીય દંડ સંહિતાની જોગવાઈ અનુસાર પગલાં લેવામાં આવશે. રાજકીય પક્ષો કે ઉમેદવારોની તરફેણમાં ચૂંટણીલક્ષી નાણાંની હેરાફેરી અથવા લોભ લાલચ આપવા માટે અન્ય સામગ્રી કે વસ્તુ વાહનમાં જણાઈ આવશે તો તેની સામે કાર્યવાહી ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
સ્ટાર્ટ.
એકસો ચાલીસ ડભોઈ વિધાનસભાની અંદર અ, વડોદરા ડભોઈથી અમને એસએસટી ટીમ ત્રણ તરીકે અ, વેગા ચોકડી પાસે સ્ટેટિક સર્વેલન્સની ટીમની અંદર લીકર અને પૈસાનું કોઈ ચૂંટણીની અંદર યુઝ થાય, આ રીતે અ, અ, જેને ચુ- અ, ઇલેક્શનની અંદર અ, લોભામણી લા- લાલચ ના આપી શકે એના માટે અમને ઇલેક્શન કમિશન તરફથી નોમિનેટ કર્યા છે અને અહીંયા વેગા ચોકડી ખાતે આજથી ચેકિંગ સ્ટાર્ટ કર્યું છે.
કેટલા દિવસ સુધી ચાલશે આ ચેકિંગ?
ઇલેક્શન જે દિવસે પૂર્ણ થશે ત્યાં સુધી ચાલશે.
અને કોઈ એવો શંકાસ્પદ વાહન જણાય તો તમે શું કાર્યવાહી કરો આગળ?
હા, એને શંકાસ્પદ જો કોઈ બહાર પકડાય, જે નિયમ છે એના કરતાં વધારે પૈસા અને લીકર પકડાય, લીકર તો પકડવાનું જ છે આપણે, અને પકડાય તો આપણે એને ઉપર સુધીની કાર્યવાહી કરવાની છે અને ઉપરના અધિકારીઓને જાણકારી આપવાની છે.
શું નામ આપનું અને department?
Zainul Gamit, S S T team number ત્રણ, ડભોઈ એકસો ચાલીસ.